Pented, painless learning.
નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. pented પરિવારમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું રિઝલ્ટ આવી ગયું, બરોબર છે? બારમાનું પણ રિઝલ્ટ આવી ગયું અને જે લોકો નવમા ધોરણમાંથી દસમા ધોરણનો અભ્યાસ સ્ટાર્ટ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે ખાસ કે ભાઈ, દરેક વિષયની અંદર આપણી ચેનલમાં નવમા ધોરણ અને દસમા ધોરણ માંથી જે વિદ્યાર્થીઓ નવમા ધોરણમાંથી દસમા ધોરણમાં આવી રહ્યા છે એવા વિદ્યાર્થીઓને એમ લાગતું હોય કે દર સર આ ધોરણ દસ છે કે ધોરણ નવ, આમાં સહેલું કોણ, અઘરું કોણ? તો પહેલા તો એ આપણે સમજીએ કે બેટા, જો મહેનત કરીએ, પ્રોપર વેની અંદર તૈયારી કરીએ, બરોબર છે, તો અઘરું કાંઈ પણ નથી હોતું. પ્રેક્ટિસ જોવે છે, મહેનત જોવે છે, ડેડિકેશન જોવે. આ ત્રણ વસ્તુ આપણામાં હોય અને જો નિયમિતતા આપણામાં હોય તો દરેક વિષયને તમે ધાર્યું પરિણામ લાવી શકો. એવા વિષયની અંદર આજે આપણે એક વિષયની ચર્ચા કરવી છે અને એ છે ધોરણ દસનો સમાજ વિષય. હવે આમ ગણો તો આ સમાજ વિષય છે એની અંદર બાવીસ જેટલા ચેપ્ટર છે, એટલે કે સિલેબસ બહુ લેન્ધી છે. પણ જો એને બરોબર રીતે પ્રોપર વેની અંદર માર્ગદર્શન સાથે જો તમે વ્યવસ્થિત તૈયારી કરો તો એમાં પણ તમે ખૂબ સારા એવા માર્ક્સ લાવી શકો છો, જેનું સબૂત છે આપણો હમણાં જ દસમાનું રિઝલ્ટ ગયું. ઘણા બધા વિદ્યાર્થીઓ સમાજ જેવા વિષયની અંદર, જેમાં બહુ જ લખવું પડે, એ સમાજ જેવા વિષયની અંદર પણ ખૂબ સારા માર્ક્સ લાવ્યા છે. એની પાછળનું કારણ, એની પાછળનું રીઝન એ કે એ લોકો નિયમિત રહ્યા હોય, દરેક લેક્ચરની અંદર વ્યવસ્થિત નોટ્સ બનાવી હોય, એના તમામ ડાઉટ છે એ ક્લિયર કર્યા હોય, કોઈ પણ ભ્રમમાં ન રહ્યા હોય અને ખાસ તો નિયમિતતા. આખું વર્ષ દરમિયાન એણે દરરોજનું કામ દરરોજ કર્યું હોય, આનાથી એને સફળતા મળી હોય, બરોબર છે? બાકી સફળતાના કોઈ ઇન્જેક્શન મળતા નથી, બરોબર છે? એ આપણે ખાસ યાદ રાખવાનું. આપણે ધોરણ દસની શરૂઆતમાં અત્યારે આ વિડીયો લેક્ચર એટલા માટે જ મૂકીએ કે વિદ્યાર્થીઓને એવો હાવ હોય કે ભાઈ બોર્ડમાં આવ્યા, બોર્ડમાં આવ્યા, બોર્ડમાં આવ્યા, એનો મતલબ કાંઈ એવું નથી ભાઈ. જે રીતે આપણે અત્યાર સુધીની પરીક્ષાઓ દેતા આવ્યા છીએ એ રીતે જ આપણે પરીક્ષાઓ દેવાની છે. પણ અત્યાર સુધી જે પરીક્ષા દેતા હતા એ આપણી સ્કૂલમાં દેતા હતા, હવે તમારે બીજે કેન્દ્રમાં જવાનું હોય, બરોબર છે? બીજું કશું હોતું નથી. તો આ વાત દરેક વિદ્યાર્થી ધ્યાનમાં રાખે. હવે આપણે જોઈએ ધોરણ નવ અને દસ, નવમા કરતા દસમામાં સમાજ સહેલું છે કે અઘરું? તો બેટા એક વસ્તુ યાદ રાખો કે ભાઈ ધોરણ નવ અને દસમાનું સમાજ, આપણે એનું થંબનેલમાં તમને જો કીધું છે ધોરણ નવ કરતા ધોરણ દસમાં સમાજ સહેલું છે કે અઘરું, આ મુદ્દા વિશે આજ ચર્ચા કરવી છે. એમાં આપણે શું જોશું કે ભાઈ ધોરણ દસની અંદર કેટલા ચેપ્ટર છે, એને કઈ રીતે તૈયાર કરાય. આ બધા ચેપ્ટર સાહેબ કરવા જ પડે. જો બધા ચેપ્ટર આપણેથી ન થયા હોય, એકાદું ચેપ્ટર બાકી રહી ગયું હોય તો પૂરામાં જ પૂરા આવી શકે. આ બધી ચર્ચાઓ કયા ચેપ્ટર કરવા, આ બધી ચર્ચાઓ વિશે આજે તમારા તમામ ડાઉટ છે એ સોલ્વ થઈ જશે. તો આ વિડીયો લેક્ચરને બહુ જ ધ્યાનથી જોજો, જેથી કરીને તમને જે રસ્તા પર તમારે ચાલવાનું છે એનું પૂરેપૂરું તમને માર્ગદર્શન મળે. બરોબર છે? તો શરૂઆત કરીએ બેટા. ધોરણ નવ કરતા ધોરણ દસ સહેલું છે કે અઘરું એની વાત કરીએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની બ્લુપ્રિન્ટ આપણે જોઈએ તો કે ભાઈ ધોરણ નવની અંદર બાવીસ ચેપ્ટર હતા. ધોરણ નવની અંદર બાવીસ ચેપ્ટર હતા. તો એવી જ રીતે ધોરણ દસની અંદર એની અંદર જુઓ, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, નૂતન વિશ્વ તરફ પ્રયાણ, આ બધા જે વિશ્વયુદ્ધ વાળા ચેપ્ટર હતા એમાં વિદ્યાર્થીઓ ઘણા બધા ગૂંચવાઈ જતા હતા. એટલે થોડું ઘણું જે વિશ્વયુદ્ધ છે એ બધો ટોપિક છે ને થોડોક વિદ્યાર્થીઓનો અઘરો લાગતો હતો. સરવાળે એનું જે ભૂગોળ વાળું સેશન છે, જો તમને અહીંયા કેવો સમજાવું કે ભાઈ આ બંધારણ હતું, આ બધું બંધારણ હતું, ભારતના બંધારણ વિશે પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરી, બરોબર છે. એના ઉપરાંત ભૂગોળ, આ વાત કરી નવમા ધોરણની. હવે આપણે જે વધારે વાત આજ કરવી છે એ આપણે વાત કરવી છે ધોરણ દસમાં. ધોરણ દસનું સમાજ વિદ્યાર્થી મિત્રો ખૂબ સરળ છે, સહેલું છે, એમાં કોઈ બે મત નથી. હા, સિલેબસ થોડોક લેન્ધી છે, પણ સિલેબસ પણ પૂરો થઈ જશે, ચિંતા નથી કરવાની. દરરોજ નિયમિત જેટલું પણ કરાવવામાં આવતું હોય, તમારા શિક્ષકો, તમારી સ્કૂલની અંદર કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ સાથે તમે સંકળાયેલા હો, તો જેટલી વાતો તમને સમજાવવાની કોશિશ કરવા આવતી હોય એ તમારે દરરોજ તૈયાર કરવાની, બરોબર છે. નિયમિત તમારે રહેવાનું છે, આ વાત તમારે અત્યારે ધ્યાન રાખજો. હવે બીજું, ધોરણ દસનું આપણું સમાજનું ચેપ્ટર છે, ત્રેવીસ જેટલા ચેપ્ટર છે, બાવીસ ત્રેવીસ જેટલા ચેપ્ટરો આપણા સમાજની અંદર છે. એની આખી બ્લુપ્રિન્ટ જુઓ વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે એને ડિવાઈડ કરી લઈએ. પહેલા તો એ વાત કરી લઈએ, એમાં સૌથી તમારા માટે જો બેનિફિટ હોય, તમને જો યાદ રહી જાય એવા ચેપ્ટરો હોય તો એ કયા છે? તો કે ભાઈ વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપો, એક થી સાત જેટલા ચેપ્ટર છે એમાં વારસાની વાત કરવાની છે. અને આ ચેપ્ટરો વિદ્યાર્થી મિત્રો તમે આપણી pented યુટ્યુબ ચેનલની અંદર જાશો અને સમાજના વિડીયો જોશો તો તમને ખબર પડશે કે આ વિષય અઘરો છે. તમે તરત કહેશો કે નહીં, આવડી જાય એવું છે. આ બધા ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો કોન્સેપ્ટ સાથે આપણે ભણાવેલા છે. સરસ મજાની એની પીડીએફ પણ આપણે તૈયાર કરેલી, હમણાં તમને દેખાડું એના બે ત્રણ નમૂના, બરોબર છે. એટલે કોઈ ડાઉટ નહીં રહે. તો શરૂઆત જ આપણે વિદ્યાર્થીઓ જ્યારે ધોરણ નવમાંથી દસમામાં પ્રવેશતા હોય ત્યારે વિદ્યાર્થીઓને આપણે આ ચેપ્ટર કન્ટિન્યુ હકાલીએ છીએ. પાંચથી છ ચેપ્ટર હું એક સાથે ભણાવું છું. કેમ? કારણ કે લિંક જળવાઈ રહે.
આપણા વારસાને કઈ રીતે આપણે જતન કરવું જોઈએ, એનું સંવર્ધન કરવું જોઈએ, પર્યાવરણને કેવી રીતે આપણે બચાવવું જોઈએ, આ બધી વાતો કરવાની છે. ખૂબ સરળ ચેપ્ટર છે અને મજા આવે એવા ચેપ્ટર છે, યાદ રહી જાય એવા ચેપ્ટર છે, બરોબર છે. એના પછી વાત કરીએ તો ભૂગોળની અંદર કુદરતી સંસાધન, વન અને વન્યજીવ સંસાધન, ત્યારબાદ અહીંયા સુધીનું ભૂગોળ આવે છે, બરોબર છે. તો કે ભારતમાં કુદરતી સંસાધન જુઓ, વન અને વન્યજીવ સંસાધન, અહીંયા ધ્યાન આપો, કુદરતી સંસાધન, વન અને વન્યજીવ, એમાં અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાન, જંગલોનું રક્ષણ કેમ કરવું, જંગલોનો વિનાશ થતો હોય તેને રોકવો કેમ, આવું બધું બહુ મજા આવે એવું ભણવાનું. કૃષિ, તો કે ભાઈ ખેતી તો બહુ જરૂરી છે, ભારત પોતે કૃષિ પ્રધાન દેશ છે, એના વિશેની વાતો કરવાની છે. ખરીફ પાક કોને કહેવાય, રવિ પાક કોને કહેવાય, કયો પાક કઈ જગ્યાએ થાય, એના માટે કેટલું વરસાદ જોવે, તાપમાન જોવે, આ બધા ક્રાઇટેરિયા આપણે ભણશું, પણ બહુ મજા આવશે. આગળ જળ સંસાધન, તો કે ભાઈ એવું કહેવાય છે કે હવે પછી કોઈ યુદ્ધ થશે, કોઈ વિશ્વ યુદ્ધ થશે તો પાણી માટે, પાણી એક સમસ્યા છે ભાઈ, બરોબર છે, કારણ કે પીવાલાયક પાણીની સંખ્યા દિન પ્રતિદિન વધતી એટલે ઘટતી જાય છે. આજે ચોખ્ખું પીવાલાયક પાણી મળવું અઘરું છે, તો જળ સંસાધન વિશેનું છે. ખનિજ સંસાધન, જેની સાથે આપણું જીવન ટકેલું છે. ઉત્પાદન ઉદ્યોગ, પરિવહન એ પણ બહુ જરૂરી છે. એ ઉપર આ બધા ભૂગોળના ચેપ્ટર. એના પછી વાત આવે કે ભાઈ આર્થિક વિકાસવાળા, આર્થિક સમસ્યા હું, ઉદારીકરણ કોને કહેવાય, વૈશ્વિકીકરણ કોને કહેવાય, બરોબર છે, ભાવ વધારો, માનવ વિકાસ ને આ બધી વસ્તુ, આને કહેવાય આર્થિક વિકાસવાળું ચેપ્ટર. તો મારા દીકરાઓ કે ભાઈ આર્થિક વિકાસવાળા ચેપ્ટર જે તમે પહેલા નથી ભણ્યા, એ નવમા ધોરણ સુધી તમારે કોઈ ચેપ્ટર જે સમાજનું ટેક્સ્ટ બુક આવે એની અંદર આર્થિક વિકાસવાળા ચેપ્ટર નથી, બરોબર છે. અર્થ શાસ્ત્રને લગતા કોઈ પોઈન્ટ નથી આપ્યા, પણ દસમા ધોરણમાં આપ્યા. તો આપણે આ આ બધા ચેપ્ટર કઈ રીતે તૈયાર કરશું બેટા ખબર? આ હેલા ચેપ્ટર કરતા જઈએ ને એમાં વચ્ચે વચ્ચે એક ચેપ્ટર આમાંથી પતાવતા જઈશું, જેથી કરીને દરેક વિદ્યાર્થીને આમાં લોડિંગ ન પડે. ડન છે. તો આ રીતે આપણે આખું વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને જરા પણ સમાજ વિષય અઘરો નથી લાગવા દેવાના, એની પૂરેપૂરી ખાતરી pented પરિવાર અને હું તમને આપું છું. તમે વિડીયો જોઈ લેજો, pented ની યુટ્યુબ ચેનલની અંદર તમે વિડીયો જોઈ લેજો, સમાજના દરેક વિષયના વિડીયો તમને આપેલા જ છે, બરોબર છે. તો આ વાત યાદ રાખજો. આગળ જોઈએ, આ એક થોડીક બ્લુ પ્રિન્ટ જે મેં દોરેલી છે એ તમે જોઈ લો, જેથી કરીને આપણને ખબર પડે. ટોટલ માર્ક્સ આપણા જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર એંસી માર્ક્સનું છે, એ બધા તમને ખબર છે. એની અંદર સેક્શન એ છે ચોવીસ માર્કનો છે, સેક્શન બી છે અઢાર માર્કનો છે, સેક્શન સી છે એ પણ અઢાર માર્કનો છે, અને સેક્શન ડી છે એ વીસ માર્કનો છે. અહીંયા ખાસ ધ્યાન આપજો કે આ ચોવીસ માર્ક છે એની અંદર આપણે ખાલી જગ્યા, વિકલ્પો, ખરા ખોટા, જોડકા, ટૂંકા પ્રશ્નો, ટૂંકમાં આવા પ્રશ્નો હશે. એ ચોવીસ માર્કને અત્યારે તમે એક આપણે એક બાજુ રાખીએ, એના વિશેની ચર્ચા હમણાં હું તમને કરું. હવે જે વાત કરીએ આ છપ્પન માર્ક્સની પહેલા વાત કરીએ કે ભાઈ વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. આ વિભાગ બી છે એ અઢાર માર્કનો છે. કેટલા માર્ક્સનો છે? અઢાર માર્કનો. એવી જ રીતે આ વિભાગ સી છે એ પણ અઢાર માર્કનો છે અને વિભાગ ડી છે એ વીસ માર્કનો છે. એની અંદર સોળ માર્કના પ્રશ્ન અને ચાર માર્કના નકશા. ડન છે. આ અઢાર માર્કની અંદર તેર માંથી નવ પ્રશ્ન તમને પૂછાવાના છે બે માર્કના, બરોબર? તેર માંથી તમારે કોઈ પણ નવ પ્રશ્ન લખવાના છે, એના એક પ્રશ્નના બે માર્ક. એવી જ રીતે વિભાગ સી ની અંદર નવ પ્રશ્નમાંથી છ પ્રશ્ન તમારે અટેન્ડ કરવાના છે અને એનો પ્રત્યેક પ્રશ્નનો ગુણ છે ત્રણ માર્ક્સનો. એવી જ રીતે વીસ માર્કના જે પ્રશ્ન, વીસ માર્કનો જે આ વિભાગ ડી છે એની અંદર સાત પ્રશ્નોમાંથી ચાર પ્રશ્ન, ચાર ચાર માર્કનો એક પ્રશ્ન, એવા ચાર પ્રશ્ન લખવાના છે, એટલે ચોકે ચોકે સોળ અને સોળ પ્લસ ચાર માર્કના નકશા, એટલે આ વિભાગ આખો કેટલા માર્કનો થયો? વીસ માર્કનો. ડન થાય છે. તો અઢાર, અઢાર અને વીસ, આ રીતે વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી આ ત્રણેય વિભાગને ભેગા કરો તો આપણે છપ્પન માર્ક્સ. તો પેલા તો આપણા છપ્પન માર્ક્સની તૈયારી, છપ્પન માંથી છપ્પન સાહેબ આવે આવે એના માટે સાહેબ અમારે બાવીસ ત્રેવીસ ચેપ્ટર બધા જ કરવાના. શરૂઆતમાં જ્યારે ભણીએ ને ત્યારે બેટા બધા કરવાના, ત્યારે બધું ભણવાનું જ છે. પણ કદાચ વિદ્યાર્થી એમ કહે કે અમારે બાકી રહી ગયા સાહેબ, આ બધા ચેપ્ટર ન કર્યા હોય અને કેટલા ચેપ્ટર કર્યા હોય તોય પણ આવી શકે, તો બાર ચેપ્ટર કરો ને ભાઈ, બાર ચેપ્ટર ઘૂઘરા જેવા કરી નાખો ને તો પણ છપ્પન માંથી છપ્પન તમે લાવી શકો, બરોબર? એના વિશે આપણે આગળ પછી કોઈક લેક્ચર લાવશું ને એમાં તમને કહીશ. આ તો અત્યારથી તમને એક જે તમારામાં મનમાં જે પ્રશ્ન થતા હોય કે સાહેબ આટલા બધા ચેપ્ટર કેમ કરવા, બરોબર છે, તો ચિંતા કરવાની નથી. જો એક થી આઠ, બાર અને તેર આ રાઉન્ડ એટલે માર્યું કે એમાંથી તમે કોઈ એક ઓપ્શનમાં કાઢી શકો, સાત, અઢાર અને વીસ. તો આ રીતે આખી હવે વાત કરી મેં તમને અહીંયા બાકી રખાયું હતું કે વિભાગ એ જે ચોવીસ માર્કનો છે સાહેબ કઈ રીતે કરવો, તો ભાઈ કોઈ સારું એવું પેપર સેટ લઈ લેવાનું, એની અંદર બાર થી પંદર પેપરનું આખું સેટ હોય ને એવા એની અંદર જે વિભાગ એના પ્રશ્નો આપેલા હોય, ટૂંકા પ્રશ્નો, વિકલ્પો ને એવું બધું, એને તમારે સોલ્વ કરવાના. બાર પંદર પેપરના વિકલ્પોને એવું સોલ્વ કરો. અને ખાસ તો બેટા એક વસ્તુ અહીંયા તમને મારે કહેવાની ખાસ કે જે વિદ્યાર્થીઓ અત્યારે ધોરણ દસની પ્રિપરેશન શરૂ કરી છે, સ્ટાર્ટ કરી છે, એવા વિદ્યાર્થીઓને ખાસ આ વસ્તુ ધ્યાન રાખવાની છે તમારે. કઈ? તો પેલી કેટલી ટિપ્સ તમારે ધ્યાન રાખવાની છે? કોઈ પણ સાહિત્ય વાંચતા પહેલા, કોઈ પણ સાહિત્ય એટલે કે પુસ્તકો, કોઈ પણ બીજા સાહિત્ય વાંચતા પહેલા ટેક્સ્ટ બુક, તમારી ટેક્સ્ટ બુક એ તમારી ભગવદ્ ગીતા છે. શું છે? ભગવદ્ ગીતા છે. ટેક્સ્ટ બુકના જે સ્વાધ્યાયના પ્રશ્ન છે, સ્વાધ્યાય એ તમારે પ્રશ્ન સો ટકા કરવાના છે, કરવાના છે અને કરવાના છે. તો આ એક તમને ખૂબ સારી એવી ટિપ્સ આપું છું. ઘણી વખત વિદ્યાર્થીઓ શું કરે, ટેક્સ્ટ બુકને સાઈડમાં રાખી દે અને બીજા ગમે એ સાહિત્ય વાંચજો, બધું વાંચવાનું, પણ પેલા ટેક્સ્ટ બુકના જે સ્વાધ્યાયના ટૂંકા પ્રશ્નો, વિકલ્પો છે, આ બધું તો થઈ જ જવું પડે. એ થાય પછી તમે પ્રેક્ટિસ કરી શકો છો બીજી, બરોબર છે? તો આ એક આપણે સરસ મજાના ટોપિક સાથે આજે મળ્યા હતા કે ભાઈ ધોરણ નવ કરતા ધોરણ દસની અંદર જે ભણવા માટે આપણે જે ધોરણ દસમાં આવ્યા છીએ તો આ વિષયો કેવા અઘરા છે, કઈ રીતે તૈયારી કરવી, એ તમને જો થોડું ઘણું પ્રોપર માર્ગદર્શન મળે તો તમારા જે ભણવાનું કાર્ય છે એની અંદર તમને મદદરૂપ સાબિત થાય. તો એવા આશય સાથે આજનો આ વીડિયો લેક્ચર આપણે તમારી સામે મૂકીએ છીએ. આશા રાખું દરે દરેક વિદ્યાર્થીઓના જે મનની અંદર જે પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નો સોલ્વ થયા હશે. ફરી પાછા કોઈક આવા જ તમારા પ્રશ્નો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, વંદે માતરમ.
Pented, painless learning.